કચ્છમાં ભુજમાં સસ્તા સોનાની લાલચ આપી છેતરવાની કોશિશ કરનારો ઝડપાયો છે. આરોપી ફેસબુકમાં ખોટી આઈડી બનાવી લોભામણી જાહેરાતો પોસ્ટ મૂકતો. પૂર્વ બાતમીના આધારે હાથ ધરાયેલી કાર્યવાહીમાં આરોપી સાહિલને ભુજના કોટડી રોડ પર આવેલા બરફ કારખાનાની સામે બાજુમાંથી ઝડપી પાડ્યો છે. તેની કડક પૂછપરછ કરતા તે મોબાઈલ રાજવર્ધક પટેલ નામની ફેસબુક આઈડી બનાવી લોકોને છેતરવાના ઈરાદે સસ્તું સોનું આપવાની લોભામણી જાહેરાત પોસ્ટ કરતો હોવાનું કબૂલ્યું હતું. પોલીસે આરોપીની ધરપકડ કરી તેની પાસેથી સોના જેવી ધાતુની પટ્ટીઓ, બિસ્કિટ, મોબાઈલ સહિતનો મોબાઈલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.